તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના આવી ગયા અમે આજ તો બહાર, કારણ કે મોરલો હતો ને તે પ્રિયલ મોરલો દેખી ગઈ, તે મોરલા બોલતા હતા. તેમ હાલો તો પ્રિયલને કહું બાઈને જાય, તું મોરલાને જોઈ લે. કાલ દક્ષા ઉતરવા ગઈ હતી ને કડા કરતો તો અહીંયા જ આજ બેઠો. મોરલા અમારે અત્યારે સવારથી આવે તે સાંજ સુધી જોઈએ, અહીંયા એટલામાં જ ચક્કર મારતા હોય વા.
અવાજ આવતો હોય છે ક્યારેક ક્યારેક વિડીયામાં.
હા, એ બોલે ત્યારે આમાં વિડીયોમાં અવાજ કેચઅપ થઈ જાય. તો પ્રિયલને અત્યારે મેં મોરલા દેખાડતા હોય ને એક મોરલો તો હે પાણાનો ઢગલો હે ને ત્યાં ઊંચો ચડીને જ બે હતી, અડધી અડધી પોણી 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 કલાક સુધી અહીંયા બેઠો રહી.
જમ્પ રે.
ગાયને રોટલી દેવા આવ્યા તો હું કાલ પ્રિયલને કહું બાર આટો લાગી જાય તારો. પ્રિયલ ભાઈ જો હમણાં દહીં ને ખાઈ લીધું, ધરાર ખવડાવવું પડે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં છે? બોલ, તું બોલ. પ્રિયલને રોજ બહાર લઈ જાવ એટલે મોજ. જો આજ બધી બોલે બે કરે. મોરનો અવાજ ઘણાય આવતો જશે. કાલે મોરનો અવાજ એકદમ ઘરની આંગણા પાસે હાવ આવ્યો તો ઉતારવું હતું શૂટિંગ, પણ મોબાઈલ લઈને ઉતારવા ગઈ ને તો પછી વયો ગયો મોરલો, એટલે પછી મેળ ન આવ્યો. એનો અવાજ એવો મીઠો હોય.
પ્રિયલ બધી ક્યાં, બધી ક્યાં?
પણ તો જો નાસ્તા પાણી કરી લીધા હવે.
હે હા
ઘરમાં કામે વર્ગી જાઉં. પ્રિયલ બેનને નીંદર ન આવે ત્યાં સુધી રમે.
હા, તમે તું કર ઘરનું કામ ને હું જાઉં તો ગાય હાટુ ખડ ને જુવાર ને વાઢી લઉં આજ તો અત્યારે નહીં.
કાલે આખો દી વરાપ હતી, એકાદ બે હરોવડા આવ્યા હતા બપોરે ને સાંજે. આજે વરાપ છે હવે, પણ આમ તડકો હજી નથી નીકળ્યો. હવે જ્યાં વરસતો હોય ત્યાં વરસવા દ્યો, નવો થયો હોય ત્યાં નહીં
એ તો જો ઘડિયાળમાં મૂંઝાણી પડી ગઈ.
ગઈ નીચે બફાઈ ગયું.
ક્યાં ક્યાં પડી ગઈ રે?
પ્રિય શ્રીરામ નથી બોલવું? શ્રી રામ જય રામ જય જય રામ. આજ તો ઉઠીને સીધી શ્રીરામ બોલતી હતી. હા જો એમ, હા લે લે, વાહ વાહ મારો દીકરો રે.
હા જો, અરે વાહ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એ લે.
તો જો વાસળીને આજે બાઈને કાઢી, ઘડીક વાર અહીંયા ઠેકડા માર્યા. કાં દક્ષા, કેવા ઠેકડા માર્યા હતા?
અરે ગરમી ચડાવી, ઠેકડા ઠેકડ થઈને બીજી વાછડી આવતી હતી ને ભડકે બીજા ઢોરથી, બીજું તો કઈ હે નહીં.
હવે ને પાછી ઓલા બાંધવા જાય બીજા ઢોર હારે, તે પછી એ બીજા ઢોરને ઓલી બાજુ થોડાક ભગાડ્યા ને આને એકલીને રાખીને થોડુંક નાખી અહીંયા નિરણથી બાંધવા દઈ હતી. જો
માન માન છોડીને માન માન છૂટું આવી.
એને અહીંયા મજબૂત હતું ને થડ ગુંદીનું, એમાં આટી મારી ને વાંકમાં આટી મારી, તે ક્યાંય દોડીને ભાગી ન હગે બહુ. એટલામાં ને એટલામાં હવે ચડશે ને ઠેકડા મારશે ને.
ઈ હેવા ન હોય ને બીજા ઢોરની એટલે ભડકે, ન કરતા જી વાંધો ન આવે.
પેલા બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને બધા મજામાં છે ને? જો હવે વરસાદ પાણી રહી ગયા છે તો આપણે ગમે એમ બારણે કામ કરવું હોય તો થાય ને બધા મજામાં રહેજો. બસ, જય શ્રી કૃષ્ણ ચાચા ને ચાચા. આજ આપણે છે ને ડાંભાનું શાક કરવું ને કાવ્યું તો
તો એ પેલા ઈતા કે વાસળી જોડાવ્યા હતા.
કોઈ આ વાસળી એ આજ છે ને ખોટી બહુ કરી નાખ્યા અમને. એને બહુ છોડતા નથી ને હવે એવી દોડા દોડી કરે, એને વાંહે દોડવું પડે. આપણે જઈએ એને અસોડા પોતા આપણે ઢહળી લઈ, એટલે એને તો બાયણે ખીલો કોડી પેલાની અસોડો બાંધી ને પછી એને બાયણે કાઢી ધીરે ધીરે અહીંથી ડોકમાં બાંધીને, તોય એ દોડા દોડી કરતી હતી. જો અટાણે ઊભી બાયણે.
ન્યા બારોબાર જ નાખી દીધું ને તે ન્યા ખાય હે. બાર ને એવા થાય, ઢોર ને એવા થાય ને એટલે.
હા, ન કરતા કેમ આપણે છોડીએ, ખવડાવવાનું કાર્યું પણ એ ધોડા ધોડી કરતી ઓછી પડી જાય.
હમ હમ
આપણે બીજે ખીલે બદલાવવું હોય ને તો દોડે નહીં, ધીમે ધીમે આયલી આવે, એટલે બાયણે કાઢી.
હમ
આ છે ડાંભો આપણો ને આપણે આ કાલે લઈ આવ્યા હતા ને, કાલે જો તમને બતાવ્યો તો લઈ આવ્યા એ. આજ જરાક પાંદડા સુકાઈ ગયા, પણ આપણે કઈ પાંદડાની જરૂર નથી. આપણે પાંદડા નાખતા નથી. ઘણા માણસો પાંદડા નાખે ભેગા, પણ આપણે નાખતા નથી.
હમ.
જો આપણે હમો કરવા માંડીએ હમણાં, આપણે તો દાંડલીનું શાક કર્યા ને.
જો ડાંભા પાંદડા તોડાઈ ગયા અને હવે જો આવી રીતે આમ બટક્યું બટક્યું કરવાની ને ઝીણો ઝીણો કરવાનો. પછી જેમ રગોડા કે આવે ને જાડો હોય, આ કૂણો હે તો રગોડા જેમ કાઢી નાખવાના. આ કૂણો હે ને તે બહુ રગોડા નથી. ને પછી આ થળિયા હોય ને એને જો આમ કરી નાખીએ, આ છોલી નાખવાનો ભાગ. પછી એની આમ બટક્યું કરીએ. પછી છે ને સિંગુની જેમ આપણે કેમ ઓલી સરગવાની સિંગુ ચૂસીએ એમ ચૂસવાનો. જાડા હોય ને એની આમ બટક્યું કરી નાખવાની. જો આવી રીતે સુધારવાનો.
જો આપણો ડાંભો સુધારી અને બે પાણીએ ધોવાઈ ગયો મસ્ત મજાનો. જો પછી હવે એને તેલ મૂકી દીધું, અહીં વઘાર નાખીએ. રાઈ, આ જીરું, આ હિંગ. આને ઢાંકવું તો એટલે પડે કે તેલ ન ઉડે, તેલ ન ઉડે ને એટલે ઢાંકી દઈએ જલ્દી જલ્દી વઘારવાના ટાઈમે. હળદર હજે થોડીક વાર આ તેલમાં ચડવા દીધો, થોડીક વાર જો આ તેલમાં ચડવા દીધો ડાંભાને. હવે આપણે આમાં મીઠું ને ચટણી લસણ વાળી નાખીએ. આ લસણ વાળી ચટણી નાખી. હવે આ પાકે ને થોડીક વાર પછી પાણી નખાય, થોડીક વાર આને આમાં ને આમાં ચડવા દઈએ. તો અમે થોડુંક ગળપણ જીરીક અમે નાખીએ, અમે જરાક ખાંડ નાખું, તમારે નાખવી હોય તો નાખાય, ન નાખવી હોય તો ન નખાય. તમારે શું છે કે ગયરું ન ખાતા હોય બહુ તો ન નખાય, નકર આમાં ટેસ્ટ સારો આવે આપણે જરાક નાખી દઈએ ને તો. એટલે હું આટલી નાખું જો. ને જો મસાલામાં પાકી ગયું, હવે આપણે આમાં થોડુંક પાણી નાખી દઈએ. હવે જો આપણે આ પાણી નખાઈ ગયું થોડુંક, હવે એને ઢાંકી દઈએ આપણે, એને ચડવા દેવાનું. હા હાલે હાલે, જો આપણું શાક સડે. હા જો જો શાક સડે ને. પ્રિયલ કરે વાતું કેમ કરી એ વળી પાછી વાતો કરવી હે? હા, કેમ એમ? લે શ્રીરામ બોલે, બોલ જોઈએ. હા લે શ્રીરામ બોલે જો. શ્રીરામ જય રામ જય જય રામ. લે લે બોલ બોલ. તો જો હવે આપણું શાક સડી ગયું છે. જો આમ જોઈ લેવાનું કે શાક સડ્યું, જો આમ પોચું થઈ ગયું હોય એટલે આ ચડી ગયું. જો આમ, અને આમાં આપણે ટેસ્ટ કરી લેવાનું. જો થઈ ગયું ને એટલે આમાં જરાક ટેસ્ટ કરી લેવાનું. મીઠું ઓછું હોય તો નાખી દેવાનું, ખાંડ ઓછી લાગે તો જરાક નાખી દેવાની. પછી હવે ચણાનો લોટ નાખવાનો. આમ ભાંગી જરાક ગોરિંડી ચણાના લોટમાં હોય એ નાખી દેવાનો. જા ચણાનો લોટ નાખી દીધો. હવે આપણે છે ને આને 2-3 મિનિટ ઢાંકી દઈએ એટલે ચણાનો લોટ સડી જાય એકદમનો. તો જો આપણું શાક થઈ ગયું રેડી. જો 2 મિનિટ સડવા દીધું, લોટ સડી ગયો જો ચણાનો. 2 મિનિટ સડવા દીધું ખાલી લોટને હાવ ધીમા તાપે, લોટ નાખ્યા પછી ધીમા તાપે સોડવવાનું. જ્યાં થઈ ગયું. ને ધાણા ભાજી હોય તો નાખવાની, ન હોય તો હાલે હો, એવું કઈ નહીં કે નાખવાનું જ. જ્યાં બધું તેલ સુહાઈ ગયું, આપણું રેડી શાક થઈ ગયું. હવે ઉતાર લેવાનું થઈ ગયું ગેસ.
તો હાલો થઈ ગઈ આપણી રસોઈ તૈયાર. ને પ્રિયલ તો જો વાટકી લઈને હવની મોર. કાં પ્રિયલ?
અમને પેલા આપી દ્યો.
તો જો આજ તો મસ્તીનું ડાંભાનું શાક બનાવ્યું.
ચણાના લોટ વાળું.
હા, ને ભેગો એક ઓરાનો એક રીંગણાનો ઓરોય કર્યો તો માઈએ આજ. ને રોટલી છે, છાશ છે.
છાશ.
ત્યાં જ મને તો બેયમાં મજા આવી જાય. હા, હું કન્ફ્યુઝ છે કે હું ઓરો ખાઉં કે ડાંભાનું શાક ખાઉં, કારણ કે બેય મને બહુ ભાવે. ને દક્ષા, તમે કોઈ દી ડાંભાનું શાક અહીંયા ઘરે બનાવતા કે નહીં?
હું મારા પપ્પાના ઘરે હતી ને ત્યારે ડાંભાનું શાક બનાવતા, પણ અમે ચણાનો લોટ ન નાખતા, એમને એમ કોરું મોરું, બહુ રસાવાળું નહીં, અને સીટી કરીને બનાવતા ને એક બટેટું નાખતા. અમે એવું ખાતા, ત્યાં લોટ વાળું ન કરતા. અમને બધાયને ભાવે જ છે ડાંભાનું શાક. અમારે તો ખેતરમાં થોડુંક છે ને, ખેતર એમાં વાવતા હતી, થાતો પેલા, હવે નથી થાતો, પણ ભાવે ડાંભાનું શાક. આયે ભાવે હે ને ઓલુંય ભાવે હે.
મને ડાંભો બહુ ભાવે.
મીઠો મસ્ત મજાનું શાક.
જો મસ્તીનું
બધાને.
બનાવવા વાળા માં.
હા, આપડે તો
હા, તો હાલો બધા બપોરા કરવા, ડાંભાનું શાક ને રોટલી ને છાશ ને પોરો.
ડાંભાનું શાક કરવું એટલે મમ્મીની મહેનત વધી જાય, કારણ કે
હા,
ડાંભાનું
બહુ વાર લાગે સુધારવો અને પછી ચડે ને.
સુધારતા.
વાર લાગે એમાં, સુધારવાની વધારે વાર લાગે, બાકી તો વાંધો ન આવે.
પણ જેટલી વાર શાક બનતા લાગે ને એટલી જ વધારે મજા આપણે ખાવામાં આવે.
બધાને ભાવે આ શાક.
હા, એટલે તમે ટ્રાય કરજો.
હા
જો ખાલી જોઈને જ મોઢામાં પાણી આવી જાય બધા.
હા હો,
હાલો બપોરા કરી લઈએ.
હાલો તો તમે બપોરા કરવા ડાંભાનું શાક ખાજો અમારા ભેગા. તો રોંઢું થઈ ગયો ને જો પ્રિયલ રમતી હતી બગીચામાં, તો એ સારી ઘડી અહીંયા રમી, ઘડીક વાર હિંચકામાં હિંચકી, દાડમ પાસે ગઈ તો અહીંયા રમી આવી. હવે ખાટલે બેસી ગઈ. કાં પ્રિયલ?
થાકી ગયા હવે.
પ્રિયલ નથી થઈ ગઈ, મમ્મી થાકી ગઈ હવે. પ્રિયલ ન થાકે? થાકે?
પ્રિયલ ને વાં ઘુમરા મારો ને કા વાં ઘુમરા મારો તોય પ્રિયલ ન થાકે.
જો એને હજી રમવું જ છે ને, ઠેકડા જ મારવા કાં. ને માં કરતા હતા જો અહીંયા થોડુંક ખડ હતું એ સાફ સફાઈ હિંચકા પાસે.
ખેતરમાં
તે કે પ્રિયલ અહીંયા રમતી હોય તો એ કે મચ્છરને ન આવે એવા હાટુ તે જો એ હાથ પગ ધોવે ને ગાયને બહાર બાંધી દીધી કે અહીંયા આટો મારી આવું.
હાથ પગ કેમ કેમ કરે દાદી આમ જો કેમ
તો જો માય આવી ગયા, હવે ખડ કાઢ્યું હતું તે ગાય પાસે આટો મારીને પછી હાથ પગ ધોઈને નિરાતે જો હવે એ ખાટલે પૂરો ખાવા બેસી ગયા.
કેમ કરે કેમ કરે?
ને તમે મા માટે રસોઈની કમેન્ટો ઘણી કરતા હોય કે માસીએ ગાંઠિયા અસલ બનાવ્યા, તમે શક્કરપારાની recipe મૂકજો. તો બધું ધીરે ધીરે બનાવતા જાઓ, તમને ગમતું હોય તો અમે તો બનાવીએ તો એ બને બતાવીએ કામાં.
હા, એ તો એમ જ હોય ને, જે બનાવીએ ને તો એ બતાવતા રહેવું, બીજું હું એમ કે તમને ગમતું હોય તો એમાં અમારે તો એ બનાવવાની મજા આવે, તમે કહેતા હોય તો જે બનાવીએ તો અહીંયા એમ કે
હા,
માં તો કહેતી હતી ને કે ગાંઠિયા તમે બધાને બનાવી દીધા પણ મારાથી તો શું ચવાય.
એમને હવે આ દાંતું ગયા, હવે દાઢું ગયું, હવે તે દાંત હોય ત્યાં સુધી ખાવાનું હોય, પછી તો છોકરા ખાય.
આ
આપણે તો એમાં સવાઈ એટલું ખાવાનું હોય સવાઈ.
હા, એટલે એક કમેન્ટ.
પણ વાત સાચી, તમે કીધું કે સેવ બનાવી લેવાય, પણ સેવ ને એવું પછી બહુ ભાવે નહીં હવે આપણે એમ કે હૈલા રાખીએ, હવે બીજી ગમે એ વસ્તુ ખાઈએ, મજા કરીએ, એ ભાવે ઈ.
હમ હા, ખાઈ પીને મોજ કરો, મજા કરો, મજા કરો મસ્તીનું.
પ્રિયલ હલો, હવે
પ્રિયલ માઈક પકડવા જાવું પણ મેળ નથી આવતો.
એને માઇક જોઈએ બસ, એ માઇક ગોતતી હોય.
હા, હાલ જઈ વાતું કરી હમણાં.
નથી મેળ આવતો ને.
હાલ પ્રિયા, એ પ્રિયા, વાતું કરી, વાતું કરે છોકરી, એ છોકરી, છોકરી વાતું કરી.
બપોરે તો મલક વાતો કરી હતી કાં પ્રિયલ?
એ આમ જો, આમ જો, લે એને મારા ત્રાજમાં જ પકડવા છે. હવે એનું કામ કઈ એ કઈ થોડા આવે યાર.
એ હાથમાં
એ માના હાથમાં ઓલા ત્રાજવા દેખી જાય ને.
હું પકડે, હું પકડે, હું પકડે, હું
જોતા જોતા જોતા
હવે વાતો એ થઈ.
પકડે, હું પકડે, હું પકડે છે.
ઈ દાદી ને પોતી એની વાતો સમજી લે એકા બીજા, આપણે ખબર ન પડે પ્રિયલ હું વાતો કરતી હોય.
એ તને ખબર પડે કેવાની વાત ખબર પડે? હે, કેવાની વાત?
તો જો મોર આવી ગયો ફરિયામાં ચણવા માટે.
રોટલી ખાવા આવ્યો.
દક્ષા એને રોટલી ઘા કરે તે રોટલીના બટકા ખાય
રોટલી એ પાસે જઈને નાખીએ ને તો ભડકી જાય.
ને આ પ્રિયલ છે ને એ મોર ને ચકલા ને આવે ને તો એને પકડવા હોય. મોર હાથમાં આવે કઈ પ્રિયલ?
હા, નો આવે. પ્રિયલે રોટલી હાથમાં લીધી.
આમાં એક કમેન્ટ આવી હતી આપણે કે વિરમભાઈ મોર ને એ કે હાથમાં ચણે ને એવી રીતના વિડીયો ઉતારજો, પણ આ મોર છે ને એ બીતા હોય એટલે મોર હાથમાં આવે નહીં.
ઓ બીવે.
જો અત્યારે તમારી નજર સામે છે, અમે ખાટલે બેઠા બેઠા એને રોટલી નાખી હતી, જો એ ખાઈ ગયો.
મોર નો એ કબૂતર તો આપડા કેટલા વર્ષોથી એવા હે, એટલે આ મોર તો
કબૂતર તો એવા છે, કબૂતર હે ને એ ભરોસો કરી લઈને પછી બીવે નહીં.
આ જે હે ને બીવે આપણાથી એટલે હે ને વયા જાય.
ને મોર ઘડીકમાં, મોરને ઘડીકમાંથી બીક જાય નહીં. એ આપણે રોટલી ઘા કરીએ ને તોય જો એને એમ કે મને પકડવા આવે તો એ પેલા ભાગે.
એને ઘઉં નાખીએ, ચોખા નાખીએ ને રોટલી એવું નાખીએ.
એને એ ખબર પડે કે અહીંયા મને રોટલી ને ઘઉં ને બધું ખાવા મળશે, એટલે કાયમ ટાઈમ થાય ને એટલે આવી જાય.
હા હા, ટાઈમ થાય.
બે મોર આવે, એક આ આવે ને એક બીજો આવે. આ હે ને એ જરાક આને બીક છે ને ઓલો બીજો આવે ને એ બહુ બીતો ન.
આ વધારે વધારે બીવે. એ તો હાવ પગથિયા પાસે આવી જાય.
હા, તો હાલો દક્ષા, હવે વિડીયોને અહીંયા એન્ડ કરશું ને આપણે.
જો આમ કે
હા, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી હર
હર હર
હર હર મહાદેવ.
હર મહાદેવ.
મહાદેવ.